નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આવતીકાલે ચૈતરભાઈ વસાવા સાહેબ જેલની બહાર આવનારા હોય ત્યારે અત્યારે જે પૂરી પૂરી તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે અને જે ડીજે બેન્ડવાળાને પણ આમંત્રિત કરી દેવામાં આવ્યા છે. શું હવે ચૈતરભાઈ વસાવા સાહેબ કાલે આવશે કે નહીં આવશે એ આ ખાસ કરીને આપણે જોવાનું રહ્યું. પરંતુ અત્યારે જે પૂરી તરહ એટલે પૂરી રીતે બધી તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. ડેડિયાપાડા, રાજપીપળા તેમજ કેવડિયા સુધી પણ તમામ લોકો જગ્યા પર જે તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. દર્શકોને પણ જાણ કરી દેવામાં આવી છે કે ચૈતરભાઈ વસાવા કમસે કમ 12:30 વાગ્યાની આજુબાજુ કાલે, આવતીકાલે જો બહાર આવવાના હોય ત્યારે બધી જગ્યા પર પૂરી પૂરી તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. જી હા મિત્રો, જરૂરથી આપણી વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે ગુજરાતની તમામ તમામ જે પણ પ્રકારની વિડીયો હશે, જે પણ માહિતી હશે, બધી જ તમારા સુધી હું પહોંચાડતો હોઈશું. મિત્રો, વાત કરવામાં આવે તો હાલમાં આપણને મોટા સમાચાર મળી રહ્યા છે કે છેલ્લા દોઢ મહિનાથી આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જે તારીખ પર તારીખ આપવામાં આવી હતી અને 9મી ઓગસ્ટ નિમિત્તે પણ એમને જામીન નહોતા આપવામાં આવ્યા. તો અત્યારે જે 13 તારીખ એટલે કે 13 આજે 12 થઈ ગઈ, આવતીકાલે એટલે કે 12 વાગ્યાની આજુબાજુ જે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી એમની જે સુનાવણી થવાની છે અને જામીન અરજી છે સુનાવણી થવાની છે. હવે કાલનો દિવસ કેવો રહ્યો છે એ ખાસ કરીને આપણે જાણવાનું હશે, એ ખાસ કરીને આપણે જોવાનું રહ્યું. મિત્રો, આપણે કહી ના શકીએ, આ ન્યાયાધીશ આપણે બધા માટે ન્યાયાધીશ હરકો ન્યાય મળતો હોય છે. એ જ રીતે વાત કરવામાં આવે તો આવતીકાલે જે 12 વાગ્યાની 1 વાગ્યાની વચ્ચે જે એમની જામીન અરજી છે સુનાવણી થવાની છે. હવે કાલનો દિવસ કેવો રહ્યો છે અને શું થશે હવે તમારે પણ comment બોક્સમાં જણાવવાનું છે અને જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે, બધા લોકોને જાણ કરવાની છે ભાઈ ખરેખર આવતીકાલે જામીન મળશે કે નહીં મળશે એ હવે આપણે રાહ જઈશું. બાકીના વિડીયો તમને તરત જ બીજા માહિતી સાથે બનાવી દઈશ. જય હિન્દ, વંદે માતરમ.